આજ રોજ તારીખ ઓગણીસ નવ બે હજાર ચોવીસના દિને ચીખલી ખાતે તલાવચોરા ગામના આદિવાસી યુવાન સ્વર્ગસ્થ મિરલ હળપતિ સાથે થયેલ અન્યાય સામે ન્યાય અપાવવા માટે વાંસદા ચીખલીના ધારાસભ્ય અનંત પટેલ અને પીડિત પરિવારની આગેવાનીમાં એપીએમસીથી તાલુકા સેવા સદન ચીખલી સુધી એક ન્યાયયાત્રા કાઢવામાં આવી હતી. નવસારી જિલ્લાના ગણદેવી તાલુકાના બિલીમોરા શહેરના રેલવે ઓવરબ્રિજ ઉપરથી તારીખ નવ પાંચ બે હજાર ચોવીસના રોજ તલાવચોરા ગામના દેસાઈવાડ ફળિયાની પાછળ રહેતા સ્વર્ગસ્થ મિરલ નરેશભાઈ હળપતિએ પોતાનો જીવ બચાવવા બ્રિજ ઉપરથી કૂદી નીચે ભાગી જવાનો પ્રયત્ન કર્યો હતો, પરંતુ એમાં તેમનું મૃત્યુ થયું હતું. મિરલ હળપતિને કેટલાક યુવાનો દ્વારા છેલ્લા કેટલાક સમયથી ફોન ઉપર તેમજ રૂબરૂ ધમકીઓ આપવામાં આવી રહી હતી, જે બાબત ધ્યાને આવતા અમે આદિવાસી સમાજના આગેવાનો અને ગામના લોકોએ બિલીમોરા પોલીસ મથકે રજૂઆત કરતા આત્મહત્યા કરવા મજબૂર કરવા માટે દુષ્પ્રેરણાનો ગુનો નોંધી પાંચ લોકોની ધરપકડ પણ કરાઈ હતી, પરંતુ બીજા ત્રણથી ચાર લોકો પણ હોય જે અમારા ધ્યાને આવતા તેઓના નામ પણ એફઆઈઆરમાં નોંધીને તેમની પણ ધરપકડ કરવામાં આવે એવી માંગ કરવામાં આવી હતી. અમારા આદિવાસી યુવાનો પર કોઈને કોઈ રીતે અત્યાચાર કરવામાં આવે છે અને તેમને માર મારી મોતને ઘાટ પણ ઉતારી દેવામાં આવી રહ્યા છે, જેમાં બિલીમોરાની ઘટનાની સાથે સેલવાસમાં પણ અને કેવડિયામાં પણ યુવાનોને માર મારીને મોતને ઘાટ ઉતારવામાં આવ્યા હતા. તેથી પોલીસ કોઈના પણ દાબ દબાણમાં આવ્યા વગર અને જવાબદારોને સજા થાય એવી અમારી માંગ કરવામાં આવી છે. આજ રોજ નવસારી જિલ્લા પ્રમુખ શૈલેષભાઈ, નવસારી મહારુડી ગ્રામસભા અધ્યક્ષ રમેશ પટેલ, ધરમપુર તાલુકા પંચાયત આદિવાસી અપક્ષ સદસ્ય કલ્પેશ પટેલ અને મોટી સંખ્યામાં તલાવચોરા ગામના ભાઈઓ તેમજ બહેનો અને આદિવાસી સમાજના હિતેચ્છુઓ આ ન્યાયયાત્રામાં જોડાયા હતા.
ત્રણ જણની ધરપકડ કરવાની બાકી છે. ગુનો દાખલ કર્યો છે, પરંતુ પૂર્ણ ન્યાય એમને મળ્યો નથી. એક તાલુકા મેજિસ્ટ્રેટ તરીકે, મામલતદારશ્રી તરીકે અમે આવેદનપત્ર આપીએ છીએ. તમે પોલીસ તંત્રને, એસપીને પત્ર લખો ને આના વિશેની પૂરેપૂરી તપાસ માંગણી કરો અમારા વતી, એવી અમારી અરજ છે. એમના માતાજી છે, અમારા જિલ્લા કોંગ્રેસ સમિતિના પ્રમુખ છે, તમામ આગેવાનો છે. જો અમારી માંગણી ન સ્વીકારાય તો આવનારા દિવસમાં ગાંધી ચિંધ્યા માર્ગે અમે ફરી પાછા આંદોલન કરીશું.
જો તમે આ વિડીયો ફેસબુક પર જોઈ રહ્યા છો તો લાઈક અને ફોલો કરો અને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. સત્તરે ડોટ કોમ, આઝાદી સમાચારોની.